સુરત પોલીસે પચીસ વર્ષથી ફરાર આરોપીને ઝડપી લીધો છે. પાંડેસરા પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજારમાં ગુનો નોંધાયો હતો, જેમાં સુરત ક્રાઇમ બ્રાન્ચે આરોપી મુકેશ ગોડને ઓડિશાથી ઝડપી લીધો છે. હત્યાના પ્રયાસના ગુનામાં આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આરોપી પાંડેસરામાં રહીને શ્રમિક કામ કરતો હતો, તો એક હોટલ સંચાલક અને આરોપી મુકેશ વચ્ચે માથાકૂટ થઈ હતી. બબાલ થતા મુકેશ હોટલ સંચાલકને ચપ્પુના ઘા મારીને ફરાર થઈ ગયો હતો. આરોપી મુકેશ પોલીસથી બચવા છેલ્લા પચીસ વર્ષથી ફરાર થયો હતો, જેમાં પોલીસે આરોપીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
સાલનો છે. એમાં મુકેશ ઉર્ફે હિના બંસી ગોળ ગંજામ ઓરિસ્સાનો છે. આ એક મારામારીના કેસમાં બે હજારની સાલથી, એટલે કે પચીસ વર્ષથી વધુના લાંબા સમયથી વોન્ટેડ હતો. અહીંયા છરાથી ઈજાનો ગંભીર ઈજાઓ પહોંચાડી અને ભાગી ગયો હતો અને ત્યારબાદ અલગ અલગ રાજ્યોમાં ફરતો હતો. છેલ્લે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને એને ગંજામ ઓરિસ્સાથી પકડી પાડ્યો છે અને આગળની તપાસ માટે પાંડેસરા પોલીસ સ્ટેશનને સોંપ્યો છે.